પારડી નગરપાલિકાની ચૂંટણીમાં અઠ્ઠાવીસ બેઠકો માટે એક્યાસી ફોર્મ ભરાયા. ભાજપ મંત્રી, ઉપપ્રમુખ સહિત છ ની અપક્ષમાં ઉમેદવારી. પારડી નગરપાલિકાની આગામી ચૂંટણીમાં ભાજપમાં અસંતોષનો જ્વાળામુખી ફાટી નીકળ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. અઠ્ઠાવીસ બેઠકો માટે ફોર્મ ભરવાના અંતિમ દિવસે કુલ એક્યાસી ફોર્મ ભરાયા હતા, જેમાં ભાજપના ડમી સહિત પિસ્તાલીસ, કોંગ્રેસના ઓગણત્રીસ, આમ આદમી પાર્ટીનું એક અને છ અપક્ષ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. ખાસ કરીને ભાજપ શહેર ભાજપ મંત્રી રીટાબેન પ્રજાપતિ અને ઉપપ્રમુખ ઉમેશ પટેલ સહિત છ નારાજ કાર્યકર્તાઓએ અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવતા રાજકીય માહોલ ગરમાયો છે. સોળ ફેબ્રુઆરીએ યોજાનારી આ ચૂંટણીમાં મતોનું વિભાજન થવાની સંભાવના વધી ગઈ છે. શનિવારે ફોર્મ ભરવાના અંતિમ દિવસે નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને જિલ્લા મહામંત્રી શિલ્પેશભાઈ દેસાઈ સહિત આગેવાનીમાં ભાજપના ઉમેદવારોએ પારડી ધીરુભાઈ સત્સંગ હોલ ખાતેથી મોટી સંખ્યામાં જનમેદની સાથે રેલી યોજી મામલતદાર કચેરીએ ફોર્મ ભરવા પહોંચ્યા હતા. આજે પ્રાંત કચેરીમાં સવારે ફોર્મ ભરવા ઉમેદવારો ઉમટી પડ્યા હતા. પારડી શહેર ભાજપ મંત્રી રીટાબેન પ્રજાપતિએ વોર્ડ નંબર ત્રણમાંથી અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. વોર્ડ નંબર બેમાં કૌશિક મુરલીધર ચૌહાણ, વોર્ડ નંબર ચારમાં પિનાકિન શૈલેષભાઈ રાણા અને ઉપપ્રમુખ ઉમેશ રમેશભાઈ પટેલ અને વોર્ડ નંબર ચારમાં આપ પાર્ટીથી હેતલબેન રાહુલભાઈ પટેલ, જ્યારે વોર્ડ નંબર છમાં જિગ્નેશ છોટુભાઈ આહિર, વોર્ડ નંબર સાતમાં પટેલ નવીનકુમાર શંકરભાઈએ અપક્ષમાં ઉમેદવારી નોંધાવી છે, જ્યારે કોંગ્રેસમાંથી કોંગ્રેસ શહેર પ્રમુખ બિપિનભાઈ પટેલ અને કપિલ હળપતિની આગેવાનીમાં ઓગણત્રીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. ભાજપમાં ટિકિટ ફાળવણીમાં ગંભીર ક્ષતિઓ સામે આવી હતી, જેમાં વોર્ડ નંબર ત્રણમાં નરેશ પ્રજાપતિને ટિકિટ અપાતા રોષના કારણે યતીનના નામની જાહેરાત કરવી પડી હતી. વોર્ડ નંબર બેમાં અનુપૂર્ણા સિરસાટનું જાતિનું પ્રમાણપત્ર મહારાષ્ટ્રનું હોવાથી ઈલાબેન પરમારને ટિકિટ આપવી પડી હતી. આ ઉપરાંત મતદાર યાદીમાં નામ ન હોવાને કારણે ધ્રુતિન કુમાર પટેલને બદલે જયેશ પટેલને ઉમેદવાર બનાવવા પડ્યા હતા. વોર્ડ નંબર ચારમાં અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે આક્ષેપ કર્યો કે પાર્લામેન્ટરી બોર્ડમાં ખોટી માહિતી આપનારને ખુલ્લા પાડવા તેમણે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. આમ ભાજપમાં આંતરિક વિખવાદ સપાટી પર આવ્યો છે, જે આગામી ચૂંટણીમાં પક્ષ માટે મુશ્કેલી ઊભી કરી શકે છે.
પૂછી લેવાનું, ભાઈ, શું તકલીફ છે, શું છે, શું થશે. એ બધા લોકો તમારા સપોર્ટમાં જ છે, તમે એકલા નથી તમારે.
અમે બધા અહીંયા કન્ટિન્યુઅસ.
આજે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની પારડી નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે જે રીતે કાર્યકરોનો ઉત્સાહ જણાય છે અને સમાજના અગ્રણીઓ તેમજ આજુબાજુના વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, પછી વાપી શહેર હોય, વાપી મંડળ હોય, પારડી તાલુકાનું મંડળ હોય અને પારડી શહેરના અનેક અગ્રગણ્ય નાગરિકોએ જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પ્રતિસાદ આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીના જે નવયુવાન ઉમેદવારો પાર્ટીએ સિલેક્ટ કર્યા છે એ બધાને આજે બધા લોકોએ શુભેચ્છા આપી અને અમારા તરફથી પણ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શિલ્પેશભાઈ, આ વિસ્તારના પ્રભારી જીતેશભાઈ, સંજીવભાઈ જે આના સંયોજક છે, અનેક કાર્યકરો અને આપણા પૂર્વ સાંસદ ડોક્ટર કેસી પટેલ પણ આ શુભેચ્છામાં સામેલ થયા અને પારડીના વિકાસ માટે આ વિજય આપણા માટે અત્યંત જરૂરી છે અને એ વિજય મેળવીને આપણે પાર્ટીનો સંપૂર્ણ વિકાસ કરી શકીશું એ મને ચોક્કસ ખાતરી છે. જનતા પાર્ટી તો બધી સીટ મેળવવાની જ આશા રાખે છે.
સાહેબ, કમલેશભાઈ મહામંત્રી ગેરહાજર છે કે આવ્યા નથી આજે?
ના, હવે કોઈ કારણસર કોઈ નહીં આવે એનાથી કંઈ. હા, વલસાડની જવાબદારી.
સર.
એક એક બે પચીસના રોજ ઉમેદવારી ચૂંટણી ફોર્મ ભરવા માટે છેલ્લો દિવસ હતો, ત્રણ વાગ્યા સુધીનો સમય હતો. એમાં આજે ટોટલ આટલા દિવસ મળીને એક્યાસી ફોર્મ આવ્યા છે, જેની અંદર બીજેપીમાં પિસ્તાલીસ ફોર્મ ભરાયા છે, કોંગ્રેસમાં ઓગણત્રીસ ફોર્મ ભરાયા છે, આમ આદમી પાર્ટીમાં એક, અપક્ષમાં છ ફોર્મ ભરાયા છે. ચકાસણી ત્રીજી તારીખે થશે સોમવારે, અને ઉમેદવારી પાછી ખેંચી લેવાની છેલ્લી તારીખ છે ચોથી તારીખ. ત્યાર પછી હરીફ ઉમેદવારોની યાદી તૈયાર થશે અને મતદાન સોળ તારીખે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી કરવામાં આવશે. ત્યારબાદ અઢાર બે પચીસના રોજ મતગણતરી કરવામાં આવશે.